કચ્છમાંથી વેપાર ધંધા માટે પલસાણા વિસ્તારમાં રહેતા લોકોએ નવા વર્ષની ઉજવણી કડોદરા કચ્છીવાડીમાં કરી. આજે અષાઢી બીજ સાથે કચ્છના લોકો માટે નવું વર્ષ છે. કચ્છના વિઠુલના સંત ખેતા બાપાના ધામમાં ઉજવણી વતનમાં જઈ કરવાને બદલે પલસાણા તાલુકામાં વેપાર ધંધા માટે વસવાટ કરતા કચ્છના લોકોએ કડોદરા કચ્છ કડવા પાટીદાર સમાજ ભવનમાં છેલ્લા 30 વર્ષથી કરતા આવ્યા છે. જેમાં આજે રવિવારે પરિવાર સાથે ભેગા મળી એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ યુવાનોથી લઈ વયોવૃદ્ધ લોકો ગરબે ઝૂમ્યા હતા અને નવા વર્ષની ખુશાલી વતનમાં ગયા વગર મનાવી હતી અને અંતમાં સમૂહ ભોજન લઈ આનંદ વિભોર બની સૌ વિખૂટા પડ્યા હતા.
મારું નામ વિજય ચુનીલાલભાઈ વાલાણી છે. જય ખેતા બાપા. અમે
પ્રોગ્રામ છે અને શાને લીધે પ્રોગ્રામ છે?
આજે કચ્છી નવું વર્ષ એટલે અષાઢી બીજનો પ્રોગ્રામ છે અને અમારા કચ્છના ગામ વિથોણ, જ્યાં સંત શ્રી ખેતા બાપાનો મુકામ છે, અને આજ અમે એનો દિવસ ત્યાં વિથોણ મુકામે બહુ હર્ષ ઉલ્લાસ અને ઉજવણીપૂર્વક આજનો દિવસ પસાર કરી છીએ. પણ ત્યાં વિથોણ મુકામે અમે પહોંચી ન શકતા, બહારગામ ધંધાના હિસાબે બહારગામ રહેતા, એટલે સુરત ખાતે અમે કડોદરા સમાજવાડીમાં અહીંયા જે ખેતા બાપાનો સંતાનો છીએ એ સાથે મળીને આજનો પ્રોગ્રામમાં અમે બાપાના નામે ધૂન ગાઈએ છીએ. બાપાના નામે આજનો દિવસનો આખો દિવસ આનંદ ઉલ્લાસથી ઉજવી છીએ.
આ પ્રોગ્રામ કેટલા વખતથી કરતા છે અને કઈ રીતે કરો છો?
અમે આ પ્રોગ્રામ છેલ્લા 30 વર્ષથી અહીંયા કરી રહ્યા છીએ અને વિથોણમાં તો આ પ્રોગ્રામ ચાલી ચાલી રહ્યો છે, એનો તો કાંઈ મોલ નથી એમ. બહુ વર્ષો ને વર્ષો એ જ્યાંથી ખેતા બાપા છે ત્યાંથી આ વિથોણમાં આ પ્રોગ્રામ બહુ સરસ અને ઉલ્લાસથી ચાલી રહ્યો છે.
આજે અષાઢી બીજ, કચ્છી નવું વર્ષ. કચ્છ, સમગ્ર કચ્છમાં આજે દિવાળી જેવો માહોલ અને કચ્છનો માડું એટલે વિદેશમાં, ભારતમાં ગમે ત્યાં હોય પણ પરંપરાગત આ અવસરને ભૂલતો નથી. આવા જ એક અવસરને આજે સુરતમાં કચ્છી માડુઓ બધા ભેગા થઈને ખૂબ ઉત્સાહથી મનાવી રહ્યા છે અને જે કચ્છમાં વરસાદનું આગમન હોય છે એના વધામણા સ્વરૂપે આ ઉત્સવ મનાવાય છે. વર્ષોથી આ પરંપરા થઈ છે. સમગ્ર ભારતમાં દિવાળી જેવો માહોલ આજે કચ્છમાં એક દિવાળી જ હોય છે.